નમસ્કાર દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું કિન્નરી. દર્શક મિત્રો, શારીરિક સ્વાસ્થ્યની સંભાળ વર્તમાન સમયમાં ખૂબ જ જરૂરી બની છે, ત્યારે ઘણીવાર સાંભળવા મળતું હોય છે કે શરીરમાં સોડિયમની ઉણપની સમસ્યા સર્જાય છે, ત્યારે એ સમજવું જરૂરી છે કે સોડિયમની ઉણપ શું છે અને આ સમસ્યા માટેની સારવાર શું છે. જે વિશે ચર્ચા કરવા માટે સંદેશ ન્યૂઝના સ્ટુડિયોમાં આજે આપણી સાથે ઉપસ્થિત છે ઝાયડસ હોસ્પિટલ્સ અમદાવાદના નિષ્ણાત એન્ડોક્રાઇનોલોજિસ્ટ ડોક્ટર ઓમ લાખાણી, કે જેઓ થાઇરોઇડ અને ડાયાબિટીસના સુપર સ્પેશિયાલિસ્ટ છે. ડોક્ટર ઓમ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં.
Thank you.
Doctor ઓમ, અહીંયા સામાન્ય રીતે એક સવાલ થતો હોય છે, સોડિયમની ઉણપ વિશે સાંભળવા મળતું હોય છે, ત્યારે નોર્મલ સોડિયમ શું છે અને શરીરની અંદર સોડિયમની ઉણપના કારણે થઈને શું થઈ શકે?
સોડિયમ એક આપણા બોડીની અંદર એક એલિમેન્ટ છે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણા લાઈફ માટે. Sodium is very very important. તો તમે જાણતા હશો કે ઘણા બધા તમે ટેસ્ટ કરાવતા હોઈએ છીએ જેમાં આપણે સોડિયમનો રિપોર્ટ કરાવતા હોઈએ છીએ અને સોડિયમ નોર્મલી આપણે 135 to 145ના રેન્જની અંદર આવતું હોય છે. જો એ સોડિયમની વેલ્યુ 135ની નીચે આવે છે તો એને લો સોડિયમ કહેવાય છે અને એ સિચ્યુએશનમાં આપણે અમુક ફર્ધર ઇન્વેસ્ટિગેશન્સ કરાવવું જરૂરી છે.
જી સર, એન્ડોક્રાઇનોલોજીના ક્ષેત્રની જો વાત કરવામાં આવે, લો સોડિયમને આ ક્ષેત્ર સાથે શું સંબંધ છે?
ઘણા બધા લોકો એ નથી જાણતા કે લો સોડિયમ છે એનું સૌથી ઇમ્પોર્ટન્ટ ઓર્ગન જે લો સોડિયમ સાથે લિંક છે એ એન્ડોક્રાઇનોલોજી સિસ્ટમ છે. નાવ સૌથી પહેલાં હું તમને કહું કે જો તમારું બ્લડ શુગરની વેલ્યુ 300થી ઉપર હોય, 400 હોય, તો એ સિચ્યુએશનમાં તમારું સોડિયમ લો થાય છે. તો આ ઘણા બધા લોકો નથી જાણતા હોતા, એટલે જ્યારે પણ તમારું સોડિયમ જો લો આવે તો એની સાથે બ્લડ શુગર ચેક કરાવવું ખૂબ જ જરૂરી છે. ઘણા કેસીસની અંદર સોડિયમ આપણું 135થી નીચે આવ્યું છે તો એ સિચ્યુએશનમાં આપણું બ્લડ શુગર ઘણી વખત 400, 500 પણ આવતું હોય છે. એના સિવાય again lot of people don't know, ઘણા લોકો એ નથી પણ જાણતા કે જો થાઇરોઇડનો લેવલ, જે આપણો TSH જે આપણે કોમનલી કરાવતા હોય છે, જો એની વેલ્યુ બહુ જ વધારે હોય છે, 30-40થી ઉપર હોય છે, તો એ સિચ્યુએશનમાં પણ સોડિયમ ઓછું થઈ શકે છે. બટ સૌથી ઇમ્પોર્ટન્ટ આપણે જાણવું એ જરૂરી છે કે તમારી જે કિડનીઝ છે એના ઉપર એક ગ્લેન્ડ છે જેને એડ્રિનલ ગ્લેન્ડ કહેવાય, જે આપણી લાઈફ છે એ એડ્રિનલ ગ્લેન્ડ ઉપર સીમિત છે અને એ એડ્રિનલ ગ્લેન્ડ હોર્મોન્સ બનાવે છે, કોર્ટિઝોલ કરીને હોર્મોન બનાવે છે જે સોડિયમનું પ્રમાણ આપણા બોડીની અંદર કંટ્રોલ કરે છે. તો એ it's very important કે જ્યારે પણ તમારું સોડિયમ લો થાય, સૌથી પહેલાં જે આપણે ચેક કરીએ કે આપણે ડાયાબિટીસ, શુગર, થાઇરોઇડ અને બીજા કોઈ હોર્મોનલ સિસ્ટમ ઇન્વોલ્વ છે કે નહીં, કારણ કે એ સોડિયમ લો હોવાનું સૌથી મુખ્ય કારણ છે.
ત્યારે સર, આપની પાસેથી એ પણ જાણવા માંગીશું, લો સોડિયમ હોવું શું કોઈ ઇમરજન્સી રૂપ ગણી શકાય છે અને તેના લક્ષણો શું છે?
આપણે બોડીમાં એક વસ્તુ જાણીએ કે જો બોડીની અંદર કોઈ ચેન્જીસ એકદમ સડનલી આવતા હોય છે તો એ એક ઇમરજન્સી બની શકે છે, જ્યારે કે કોઈ ચેન્જીસ સ્લોલી આવે છે તો એ સિચ્યુએશન સ્લોલી ડેવલપ થઈ શકે છે, જેને ઇમરજન્સી ના કહેવાય.
ફોર એક્ઝામ્પલ, આપણા બ્રેનની અંદર એક પિચ્યુટરી ગ્રંથિ છે. આપણે જોયું કે કિડની ઉપર એડ્રિનલ ગ્રંથિ છે. જો એ પિચ્યુટરી ગ્રંથિની અંદર જો બ્લીડિંગ થતું હોય કે એ પિચ્યુટરી ગ્રંથિનું સર્જરી થવામાં આવી હોય, સિમિલરલી જો એડ્રિનલ ગ્રંથિ છે એની અંદર જો બ્લીડિંગ થયું હોય કે એડ્રિનલ ગ્રંથિની અંદર જો સર્જરી થઈ હોય, તો એ સિચ્યુએશનમાં સોડિયમ એકદમથી ઝડપથી લો થઈ શકે છે. સો નોર્મલ રેન્જ આપણે કહ્યું 135, 145થી એકદમથી it can come down to 130, 125, right? તો એકદમથી સોડિયમ લો થઈ શકે છે. તો એ એક ઇમરજન્સીવાળી સિચ્યુએશન આવી શકે છે, જે કારણથી માણસ અનકોન્શિયસ પર થઈ શકે છે, એકદમથી વોમિટિંગ ચાલુ થઈ શકે છે, બેહોશ થઈ શકે છે. તો આ સિચ્યુએશન સોડિયમ સડનલી લો થવાથી થઈ શકે છે. આવા ઘણા કેસીસમાં અમે જોતા હોઈએ છીએ કે સોડિયમ નોર્મલી નોર્મલ રહેતું હોય છે, પણ સડનલી પિચ્યુટરી ગ્રંથિની અંદર બ્લીડિંગ થતાં ઇમરજન્સીમાં આવવું પડે છે અને એ સિચ્યુએશનમાં પિચ્યુટરી ગ્લેન્ડમાં બ્લીડ હોય છે, જે કારણથી સોડિયમ એકદમથી લો થઈ જાય છે. ઘણા સિચ્યુએશનમાં, ફોર એક્ઝામ્પલ, તમને જો ડાયાબિટીસ છે કે તમને જો થાઇરોઇડનો પ્રોબ્લેમ છે, તો એ સિચ્યુએશનમાં સોડિયમ ધીરે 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 ઓછું થતું હોય છે. તો જ્યારે સોડિયમનું પ્રમાણ સ્લોલી ઓછું થતું હોય છે, તો બોડી ધીરે ધીરે એટલા સોડિયમથી એડજસ્ટ પણ થતું હોય છે. તો એ સિચ્યુએશનમાં ઘણી વખત આપણે નોર્મલ તમે રૂટીન જે બ્લડ ટેસ્ટ કરાવો છો કે તમે રૂટીનમાં આપણે ચેકઅપ કરીએ છીએ કે સર્જરી પહેલાં આપણે રૂટીન ચેક કરીએ છીએ, એ સિચ્યુએશનની અંદર સોડિયમ લો આવતું હોય છે. તો સોડિયમ લો થવાનું જે પ્રોબ્લેમ છે એ ઇમરજન્સી પણ થઈ શકે છે. ઘણા કેસીસમાં એ ઇમરજન્સીમાં પણ પ્રેઝન્ટ થઈ શકે છે અને ઘણા કેસીસમાં બોડી એનાથી એડેપ્ટ થઈ જતું હોય છે, જે કારણથી એ સ્લોલી ઓપીડીની અંદર પણ આવા કેસીસ આવી શકે છે.
બિલકુલ. અને ડૉક્ટર ઓમ, અહીંયા એ પણ જાણવા માંગીશું કે જો કોઈ વ્યક્તિના શરીરની અંદર સોડિયમનું પ્રમાણ લો થઈ જાય છે કે ઉણપ સર્જાય છે સોડિયમની, તો તેમણે કયા નિષ્ણાતને કન્સલ્ટ કરવા જોઈએ?
અગેન, સોડિયમ લો થવાથી ઘણા પેશન્ટ્સને એવું લાગે છે કે સોડિયમ લો થવાનું એક કિડનીનો પ્રોબ્લેમ છે, પણ એ નથી જાણતા કે કિડની ખાલી સોડિયમનું એક ગેટ કીપર છે. એ ખાલી સોડિયમ અંદર કેટલું આવે છે અને બહાર કેટલું જાય છે એને કંટ્રોલ કરે છે. જે મેઇન સોડિયમનું જે આપણે જેને બ્રેન કહીએ કે જે પાવર બેંક કહીએ, એ જે આપણા બોડીના જે હોર્મોન્સ છે એ સોડિયમનું પ્રમાણ કંટ્રોલમાં કરે છે. અગેન, કોમન મિસકન્સેપ્શન એ છે કે બોડીમાં સોલ્ટ લેવાથી સોડિયમનું પ્રમાણ વધે છે. એ વસ્તુ બિલકુલ ગલત છે. તમે ચાહે જેટલું પણ સોલ્ટ લો, અલ્ટિમેટલી આપણા બોડીના જે હોર્મોન્સ છે એ સોડિયમનું લેવલને પ્રોપરલી કંટ્રોલમાં કરવામાં આવે છે. તો that's why એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જાણવી જરૂરી છે કે જ્યારે પણ ભલે ઇમરજન્સી હોય કે એ તમે આઉટ પેશન્ટમાં ઓપીડીમાં તમે રૂટીન ટેસ્ટ કરાવ્યા તો એની અંદર સોડિયમ લો આવ્યું છે, બંને કેસીસમાં જે ફર્સ્ટ સ્પેશિયલિસ્ટ ઓર સુપર સ્પેશિયલિસ્ટ જેને આપણે કન્સલ્ટ કરવું જરૂરી છે એ છે એન્ડોક્રાઇનોલોજિસ્ટ. તો જો તમારું સોડિયમ, જો તમારામાંથી કોઈ કે ફેમિલી મેમ્બર છે કે કોઈનું સોડિયમ લો આવ્યું છે અને તમે ઇમરજન્સીમાં આવ્યા છો, તો એ સિચ્યુએશનમાં તમારે એન્ડોક્રાઇનોલોજિસ્ટને જોવું જરૂરી છે, કારણ કે હોર્મોનની તકલીફ કે શુગર વધવાથી કે પિચ્યુટરી ગ્લેન્ડમાં પ્રોબ્લેમ હોવાથી કે એડ્રિનલ ગ્લેન્ડમાં પ્રોબ્લેમ હોવાથી સોડિયમ લો થઈ શકે છે અને એનું તરત જ ટ્રીટમેન્ટ થઈ અને પેશન્ટ સારું થઈ શકે છે.
બિલકુલ ડૉક્ટર ઓમ, ત્યારે એક સવાલ એ થઈ રહ્યો છે કે શું સોડિયમની ઉણપ સર્જાય તો મીઠું વધારે લેવું જોઈએ ખોરાકમાં, એવું થઈ શકે?
એ અગેન મિસકન્સેપ્શન છે. તો ઘણા પેશન્ટ્સ એવું વિચારે છે કે મારું સોડિયમ લો થઈ ગયું તો આપણે સોડિયમનું ઇન્ટેક, આપણે સોલ્ટનું ઇન્ટેક વધારે કરીએ. જે લોકો કોમન સોલ્ટ જે આપણે કોમનલી યુઝ કરતા હોઈએ છીએ, that is sodium chloride, right? એની અંદર સોડિયમ હોય છે અને ઘણા બધા દર્દીઓ, ઘણા કોમન પીપલ નો this કે સોલ્ટ છે એની અંદર સોડિયમ હોય છે. તો ઘણી વખત એ લોકો વિચારે છે કે જો મારું સોલ્ટનું લેવલ ઓછું છે તો આપણે બહારથી હું સોલ્ટ વધારે લઈશ તો એનું લેવલ નોર્મલ આવી જશે. પણ એ લોકો એ રિયલાઇઝ કરે છે કે એવું થતું નથી. એટલે નથી થતું કારણ કે જ્યારે પણ આપણે બહારથી આપણે એક્સ્ટ્રા સોલ્ટ લઈએ, પણ આપણી પાસે જે હોર્મોન્સ છે એ સોડિયમને બાઇન્ડ કરવા માટે જે હોર્મોન છે એ જો આપણા બોડીમાં નથી, તો જે પણ તમે એક્સ્ટ્રા સોલ્ટ લેશો એ યુરિનની અંદર નીકળી જતું હોય છે. અમુક એવી સિચ્યુએશન હોય છે જેમાં એક્સ્ટ્રા સોલ્ટ લેવાથી ફાયદો થાય છે, પણ મેજોરિટી કેસીસની અંદર આપણે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણે એ જાણવું જરૂરી છે કે આ લો સોડિયમ થવાનું કારણ કેમ છે, શું છે અને એ કયું હોર્મોનના લીધે આ લો સોડિયમ લો થયું છે અને એ હોર્મોનની ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. એ હોર્મોનના ટ્રીટમેન્ટ કરવાથી સોડિયમનું પ્રમાણ પણ નોર્મલ આવે છે અને સોડિયમ લો થવાથી જે પણ સિમ્ટમ થાય છે એ સિમ્ટમ પણ મટી શકે છે.
ડૉક્ટર ઓમ, અહીંયા આપે જ્યારે સોડિયમ લો હોય ત્યારે શું કરવું જોઈએ તે વિશે વાત કરી છે. સોડિયમ લો હોય તેના વિશે આપણે જણાવી રહ્યા છો, ત્યારે એક સવાલ એ થઈ રહ્યો છે કે કોઈ પણ વ્યક્તિને ખબર કેવી રીતે પડી શકે કે તેના શરીરની અંદર સોડિયમની ઉણપ છે, અથવા તો કયા પ્રકારના ટેસ્ટ કરવામાં આવતા હોય છે?
જો કોઈ માણસ બેહોશ થતું હોય છે, અનકોન્શિયસ થતું હોય છે, તો તમે કોઈ બી ઇમરજન્સી રૂમમાં જશો તો તમને સૌથી પહેલાં બ્લડ શુગર ચેક કરશે, ઇસીજી કરશે અને સોડિયમનું ટેસ્ટ કરવામાં આવશે. એના સિવાય ઘણા કેસીસની અંદર જે મગજના ડૉક્ટર છે, ન્યુરોલોજિસ્ટ, એ પણ જાણે છે કે જો કોઈ માણસ છે એ થથરાય છે કે એમની બોલવામાં, સ્પીચમાં પ્રોબ્લેમ થાય છે કે થોડું ભૂલી જાય છે, સ્પેશિયલી કોઈ ઓલ્ડ પેશન્ટ છે, તો એવા સિચ્યુએશનની અંદર પણ સોડિયમનું ટેસ્ટ કરવામાં આવે છે. સોડિયમનું ટેસ્ટ એક સિમ્પલ બ્લડ ટેસ્ટ છે. તમે ઘણા બધા રૂટીન જે બ્લડ ટેસ્ટ કરાવીએ છીએ એની અંદર સોડિયમનું ટેસ્ટ તો હંમેશા કરવામાં આવતું જ હોય છે, એટલે રૂટીન કેસીસમાં પણ સોડિયમ ચેક થતું હોય છે. પણ એના સિવાય જે સોડિયમ જ્યારે લો આવતું હોય છે તો ત્યારે આપણે જેવી રીતે ડિસ્કસ કર્યું, થોડા હોર્મોન્સ છે અને બીજા ટેસ્ટ છે એ કરાવવા જરૂરી છે. તો સૌથી પહેલાં આપણે બ્લડ શુગર સાથે ચેક કરવું જરૂરી છે, થાઇરોઇડના ટેસ્ટ કરાવવા જરૂરી છે, પિચ્યુટરી ગ્રંથિ રિલેટેડ ટેસ્ટ કરાવવા જરૂરી છે અને એડ્રેનલ ગ્રંથિ રિલેટેડ ટેસ્ટ કરાવવા જરૂરી છે. તો આ ચાર ટેસ્ટ એડિશનલી આપણે કરાવવા જરૂરી છે. તો જો તમારા કે તમારા કોઈ ફેમિલી મેમ્બરની અંદર સોડિયમનું જો પ્રમાણ લો આવતું હોય તો તમારા ડૉક્ટર સાથે વાત કરો અને આ ચાર ઓર્ગનના ટેસ્ટ હંમેશા કરાવો, કારણ કે જે પ્રોબ્લેમ છે, જે આપણું પઝલ છે એનું સોલ્યુશન આ ચાર ઓર્ગનમાંથી એક ઓર્ગનની અંદર છે.
બિલકુલ ડૉક્ટર ઓમ, અહીંયા આપે જે પ્રમાણે અલગ અલગ ઓર્ગન્સના ટેસ્ટ માટે થઈને સલાહ આપી છે, ત્યારે પિચ્યુટરી ગ્રંથિ વિશે વધારે જાણકારી મેળવવા માંગીશું.
બિલકુલ. તો પિચ્યુટરી ગ્રંથિ છે એ આપણે માથામાં અહીંયા આપણું જે છે ફોરહેડ, એમાં ત્યાં અહીંયા પાછળ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે જેને પિચ્યુટરી ગ્રંથિ કહેવામાં આવે છે. પિચ્યુટરી ગ્રંથિ છે, it is called the master gland. એ આપણા બધા જેવી રીતે આપણે કંપનીની અંદર સીઈઓ હોય છે કે આપણા દેશના પ્રાઇમ મિનિસ્ટર છે, તો જે હેડ છે, head of the entire system is the prime minister or the CEO. એવી જ રીતે જે આપણા બધા જ ઓર્ગન્સ છે એનો જે માસ્ટર ઓર્ગન છે, જે હેડ છે, એ પિચ્યુટરી ગ્લેન્ડ છે. હવે એ પિચ્યુટરી ગ્લેન્ડ એવી વસ્તુ છે કે જો એ પિચ્યુટરી ગ્લેન્ડની અંદર કોઈ પ્રોબ્લેમ થતું હોય છે તો બાકી બોડીના હોર્મોન્સ છે એના ઉપર તરત જ અસર આવી શકે છે. ઘણા કેસીસમાં પિચ્યુટરી ગ્લેન્ડની અંદર બે ટાઈપના પ્રોબ્લેમ થઈ શકે. આઈધર પિચ્યુટરી ગ્રંથિ છે એની અંદર કોઈ ટ્યુમર ડેવલપ થાય કે સોજો ડેવલપ થાય, જેના કારણથી પિચ્યુટરી ગ્રંથિની સાઇઝ વધી જાય અને એ કારણથી જે હોર્મોન છે એ બોડીમાં વધારે બનતા થાય, તો એ પ્રોબ્લેમ આવી શકે છે. ઓન the other hand, ઘણા કેસીસમાં એવું થઈ શકે કે પિચ્યુટરી ગ્રંથિની અંદર બ્લીડિંગ થઈ શકે અને એ બ્લીડિંગ થવાથી પિચ્યુટરી ગ્રંથિની સાઇઝ ઘટી જાય અને પિચ્યુટરી ગ્રંથિનું કામ ઘટી જાય, તો એ કારણથી બધા જ હોર્મોન્સ જે બોડીની અંદર છે એનું પ્રમાણ થોડું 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 ઓછું થઈ જતું હોય છે. તો હેન્સ આપણે જાણ્યું કે બોડીના આપણા જે ચાર મુખ્ય ઓર્ગન છે જે સોડિયમને કંટ્રોલ કરે છે, એનું પણ કંટ્રોલ પિચ્યુટરી ગ્રંથિના હાથમાં છે, એનું રિમોટ કંટ્રોલ પિચ્યુટરી ગ્રંથિના હાથમાં છે. તો જો પિચ્યુટરી ગ્રંથિની અંદર કોઈ પ્રોબ્લેમ થાય છે તો એ ચારેય ઓર્ગનને એફેક્ટ કરી શકે છે, જેના કારણથી સોડિયમ ડેફિનેટલી લો થઈ શકે છે. સો સોડિયમ લો થવું is one of the early signs of pituitary problem. અને અગેન, તમારી જો કેસની અંદર સોડિયમ લો થાય છે તો હંમેશા પિચ્યુટરી રિલેટેડ ટેસ્ટ કરાવવા જરૂરી છે અને પિચ્યુટરી રિલેટેડ ટેસ્ટ માટે આપણે એન્ડોક્રાઇનોલોજીસ્ટને મળવું જરૂરી છે.
દર્શક મિત્રો, આપણે ચર્ચા કરી રહ્યા છીએ લો સોડિયમની સમસ્યા અને તેની સારવાર વિશે. આ ચર્ચાને આપણે આગળ વધારીશું. હાલ રોકાઈએ નાનકડા બ્રેક માટે. Welcome back. આપણે ચર્ચા કરી રહ્યા છીએ લો સોડિયમની સમસ્યા અને તેની સારવાર વિશે અને આપણી સાથે જોડાયેલા છે ડોક્ટર ઓમ લાખાણી. તેમની સાથે આ ચર્ચાને આપણે આગળ વધારીએ. બિલકુલ. અને ડોક્ટર ઓમ, પિચ્યુટરી ગ્રંથિ ઉપરાંત આપે એડ્રિનલ ગ્રંથિના મહત્વ ઉપર પણ વાત કરી છે, તેના વિશે જાણકારી આપશો?
આપમાંથી ઘણા લોકો એક કોર્ટિઝોલ કરીને હોર્મોન વિશે જાણતા હશો, જેને સ્ટ્રેસ હોર્મોન પણ કહેવાય છે. તો જ્યારે આપણે બોડીની અંદર સ્ટ્રેસનું પ્રમાણ વધતું હોય છે કે જ્યારે આપણે બોડી છે એ ફિઝિયોલોજિકલ સ્ટ્રેસ, ફોર એક્ઝામ્પલ આપણને જો તાવ આવ્યો છે, ફીવર આવ્યો છે, કે આપણે એક્સરસાઇઝ વધારે કરીએ છીએ, કે આપણા બોડીની અંદર આપણું બીજો કોઈ એક્સિડન્ટ થયું છે, કોઈ ડિઝીઝ થયું છે, એ બધા સિચ્યુએશનની અંદર આપણો સ્ટ્રેસ હોર્મોન છે, કોર્ટિઝોલ જે હોર્મોન છે, એનું લેવલ વધતું હોય છે. આ જે કોર્ટિઝોલ હોર્મોન છે, આપણી લાઈફ છે એ આ કોર્ટિઝોલ હોર્મોન ઉપર ડિપેન્ડન્ટ છે અને આ કોર્ટિઝોલ હોર્મોનનું જે પ્રમાણ જો ચેન્જીસ આવતું હોય છે તો આપણી લાઈફ ઉપર એ થ્રેટન કરી શકે છે. આ કોર્ટિઝોલ હોર્મોન કયો ઓર્ગન બનાવે છે? તો જે આપણી કિડનીઝ છે એના ઉપર બે નાના નાના ઓર્ગન્સ છે જેને એડ્રિનલ ગ્રંથિ કહેવાય. આ એડ્રિનલ ગ્લેન્ડ એવું વસ્તુ છે કે જે આપણા બોડીની અંદર કોર્ટિઝોલ હોર્મોનનું પ્રમાણ કંટ્રોલ કરે છે અને કોર્ટિઝોલ હોર્મોન આપણા બોડીની અંદર બનાવે છે.
નાવ અગેન, જેવી રીતે આપણે ડિસ્કસ કર્યું, પિચ્યુટરી ગ્રંથિની અંદર જો બ્લીડિંગ થતું હોય તો સડનલી આપણું બધા હોર્મોન્સના લેવલ ઘટી જાય. એવી રીતે જો એડ્રિનલ ગ્રંથિની અંદર સડનલી કોઈ બ્લડ બ્લીડિંગ થતું હોય કે એડ્રિનલ ગ્રંથિની અંદર કોઈ ટ્યુમર બનતું હોય, તો એ કારણથી જે એડ્રિનલ રિલેટેડ હોર્મોન છે કોર્ટિઝોલ, એનું પ્રમાણ ઘટી જાય છે. એ પ્રમાણ ઘટવાથી અગેન સોડિયમનું પ્રમાણ આપણા બોડીની અંદર ઘટી જાય છે અને સોડિયમનું પ્રમાણ ઘટવાથી એડ્રિનલ ગ્રંથિની પ્રોબ્લેમ છે એ આપણા બોડીમાં રેકગ્નાઇઝ થાય છે. તો અગેન, જ્યારે પણ આપણું સોડિયમ લો છે, અપાર્ટ ફ્રોમ પિચ્યુટરી, આપણે અગેન આપણા ડૉક્ટરને વાત કરી અને એડ્રિનલ ગ્રંથિ રિલેટેડ ટેસ્ટ કરાવવા જરૂરી છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ જે આપણે કરાવવું જરૂરી છે એના લગતું, એને કોર્ટિઝોલ હોર્મોન કહેવાય, જેને સ્ટ્રેસ હોર્મોન પણ કહેવાય. તો આ કોર્ટિઝોલ હોર્મોનનું ટેસ્ટ કરાવવું બહુ જ અગત્યનું છે અને કોર્ટિઝોલ હોર્મોન જો ઓછું આવતું હોય છે તો એ સિચ્યુએશનમાં આપણે એન્ડોક્રાઇનોલોજીસ્ટને મળી અને એની ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે.
બિલકુલ સર, અને જે પ્રમાણે આપે અગાઉ થાઇરોઇડ વિશે પણ વાત કરી છે, ત્યારે થાઇરોઇડ અને સોડિયમની ઉણપને શું સંબંધ છે?
થાઇરોઇડ ગ્લેન્ડ અને સોડિયમ અને થાઇરોઇડ ગ્લેન્ડને સોલ્ટ સાથે બહુ જ ક્લોઝ સંબંધ છે. તો પહેલાં આપણે સોડિયમ વિશે વાત કરીએ તો જો થાઇરોઇડ ગ્લેન્ડ, જેને આપણે અંડર એક્ટિવ થાઇરોઇડ કહીએ છીએ ડિઝીઝ, જેને આપણે હાઇપોથાઇરોઇડિઝમ કહીએ છીએ, કે જેવા કેસમાં તમે જોયું હશે કે ઘણા બધા લોકોનું વેટ વધી જતું હોય છે, બોડીની અંદર સોજા આવતા હોય છે, એને under active thyroid or hypothyroidism પણ કહેવાય છે. તો હાઇપોથાઇરોઇડિઝમ જે કેસમાં થતું હોય છે, સ્પેશિયલી જ્યારે હાઇપોથાઇરોઇડિઝમ, જ્યારે આપણે થાઇરોઇડનો ટેસ્ટ કરાવીએ છીએ ટીએસએચ, અને જો ટીએસએચનું પ્રમાણ આપણું 20-30 ઉપર આવતું હોય છે તો એ સિચ્યુએશનની અંદર સોડિયમનું લેવલ પણ ઓછું થતું હોય છે. અગેન, જેવી રીતે આપણે બીજા ઓર્ગન્સ જોયા એવી રીતે થાઇરોઇડ હોર્મોન પણ સોડિયમનું પ્રમાણને કંટ્રોલ કરે છે. તો જો આપણો ટીએસએચ લેવલ જો વધી જતું હોય છે તો એ સિચ્યુએશનમાં સોડિયમનું લેવલ પણ ઘટી જાય છે. નાવ થાઇરોઇડનું સોલ્ટ સાથે બીજો એક સંબંધ છે. તો તમે જાણતા હશો ઘણા કે આપણી દેશની અંદર યુનિવર્સલ સોલ્ટ આયોડિનેશન પ્રોગ્રામ ચાલે છે, જે આપણા જે પણ સોલ્ટ છે, જે અલગ અલગ બ્રાન્ડ્સના આપણા ઇન્ડિયાની અંદર સોલ્ટ અવેલેબલ છે, બધા બ્રાન્ડ્સની અંદર આયોડિનનું પ્રમાણ છે એ એક માત્રા હોવી જરૂરી છે. એ મેન્ડેટરી છે આપણા ગવર્મેન્ટથી કે આયોડાઇઝ સોલ્ટ આપણા કન્ટ્રીની અંદર મળવું જરૂરી છે. ઘણા લોકો એ નથી જાણતા કે આ આયોડાઇઝ સોલ્ટ પ્રોગ્રામ છે is a huge contributor of our wellness. ઘણા બધા બીજા આપણા જે રીતે આપણા ફ્રેન્ડલી નેબરિંગ કન્ટ્રી છે જેની અંદર આયોડિનેશન પ્રોગ્રામ નથી, ને ઘણા સાયન્ટિસ્ટે એવું શોધ્યું છે કે જો આયોડિનેશન પ્રોગ્રામ જે વર્ષોમાં ચાલુ થયા એના પછી જો આપણે જો આપણું એજ્યુકેશન લેવલ જોઈએ કે આપણા બાળકોનું જે સમજ છે, બાળકોની એજ્યુકેશન છે, બાળકોની ઇન્ટેલિજન્સ છે, એ કેટલા વર્ષોથી જ્યાં જે પીરિયડથી આપણી કન્ટ્રીની અંદર આયોડિનેશન પ્રોગ્રામ ચાલુ થયું એના પછી આ બધા બાળકોની ઇન્ટેલિજન્સ લેવલ ઘણું બધું વધ્યું છે, જે આપણા નેબરિંગ કન્ટ્રીઝમાં નથી થયું. તો એ એટલે થયું કારણ કે જે સિચ્યુએશનમાં આપણી બોડીની અંદર આયોડિનની કમી હોય છે, તો આયોડિનના કમી હોવાથી થાઇરોઇડના હોર્મોન ઉપર પણ અસર આવે છે. અને જો થાઇરોઇડનું હોર્મોન બાળપણમાં, યંગ એજમાં જો થાઇરોઇડ હોર્મોનની કમી થતી હોય છે, તો એ કારણથી મેન્ટલ ડેવલપમેન્ટ છે, બ્રેનનું ડેવલપમેન્ટ છે, એ ઓછું થાય છે. તો એક આપણે જોઈએ, આપણા દેશમાં આટલા વર્ષોથી ઘણા બધા સારું વસ્તુ થયા. I think one of the best thing which has happen to a country is કે આપણા કન્ટ્રીની અંદર we had universal salt iodination program, જે કારણથી આપણા સોલ્ટ, આપણા નમકની અંદર આપણને આયોડિન મળવામાં મળ્યું, જે કારણથી આપણા બાળકોને ઇન્ટેલિજન્સ લેવલ વધી, એમના નાનપણમાં જે થાઇરોઇડ હોર્મોન જે બનવા જોઈએ એ એકદમ સારી રીતે બન્યા, જે કારણથી એમનું મેન્ટલ ડેવલપમેન્ટ પણ સારું થયું. અને આપણે જનરલી જે એ પીરિયડ જ્યારે આયોડિનેશન પ્રોગ્રામ ચાલુ થયો, એના પછી તમે 10th સ્ટાન્ડર્ડના કે 12th સ્ટાન્ડર્ડના તમે સ્કોર જુઓ તો સ્કોર્સ have consistently increase. આજે તો તમે કોમ્પિટિશન જાણો છો કે 90%થી નીચે તો કોઈ બાળકને આવતા પણ નથી, રાઈટ? સો આ બધું lot of things has been contributed by the government program, which is universal salt iodination program. એટલે હેન્સ થાઇરોઇડનું સોલ્ટ સાથે બહુ જ ક્લોઝ સંબંધ છે, રાઈટ? અને આ આપણે લકી છે, આપણે એવા દેશમાં છે કે જ્યાં આપણને બેસ્ટ ક્વોલિટી સોલ્ટ મળે છે, સાથે એમાં આયોડિનનું કન્ટેન્ટ પણ મળે છે, જેના લીધે આપણું થાઇરોઇડનું જે હેલ્થ છે એ આપણું એકદમ રોબસ્ટ છે, જેનાથી આપણું મેન્ટલ ડેવલપમેન્ટ પણ ઘણું સારું છે કમ્પેર ટુ અધર કન્ટ્રીઝ.
બિલકુલ સર, ત્યારે એક પ્રશ્ન મને એ થઈ રહ્યો છે કે સોડિયમની માત્રા જો કોઈ વ્યક્તિના શરીરની અંદર ઘટી જાય છે તો શું તેને જીવનું જોખમ પણ ઊભું થઈ શકે છે?
આપણે જે રીતે ડિસ્કસ કર્યું, જો એકદમ જે સોડિયમનું પ્રમાણ છે એ સડનલી ઘટી જતું હોય છે, તો એ કારણથી એકદમ સડન ડ્રોપ થવાથી જીવનને જોખમ પણ થઈ શકે છે. It can be life threatening, specially જ્યારે આપણે ડિસ્કસ કર્યું બીજા હોર્મોન્સની કમી એ સાથે સાથે જો થતી હોય, જે રીતે કોર્ટિઝોલ હોર્મોન છે કે થાઇરોઇડ હોર્મોન છે, જો એ બધા હોર્મોન્સની અંદર પ્રોબ્લેમ સાથે સિવિયરલી સડનલી થતા હોય છે, તો એ લાઈફ થ્રેટનિંગ પણ હોઈ શકે છે. તો જો તમારા ફેમિલીમાં કોઈ મેમ્બર છે કે જેને એકદમ સડનલી હેડેક ચાલુ થયું અને એના પછી અનકોન્શિયસ થઈ ગયા અને ઇમરજન્સીમાં લાવવા પડ્યા, તો એ સિચ્યુએશનની અંદર આપણે એકવાર સીટી સ્કેન કે એમઆરઆઈ કરાવવું જરૂરી છે, પિચ્યુટરી ગ્રંથિની અંદર કોઈ બ્લીડિંગ છે કે નહીં જોવા માટે. સાથે સાથે આપણે બ્લડ ટેસ્ટ કરાવીએ, એની અંદર આપણે સોલ્ટનું, સોડિયમનું લેવલ ચેક કરાવવું ખૂબ જ જરૂરી છે અને એનું ઇમિડિયેટલી ટ્રીટમેન્ટ કરવાથી સોડિયમનું લેવલ વધવાથી બોડીનું લાઈફ છે એ બચી શકે છે અને પેશન્ટ છે એને સારું થઈ શકે છે.
જી સર, અને એક પ્રશ્ન એ પણ છે સર કે સોડિયમનું પ્રમાણ કોઈ વ્યક્તિના શરીરની અંદર સતત ને સતત લો રહેતું હોય તો તેને રેગ્યુલર ચેકઅપ કરાવવું કેટલું જરૂરી બની જાય છે?
જે રીતે આપણે ડિસ્કસ કર્યું, અમુક સિચ્યુએશનમાં there are certain situation જેમાં સોલ્ટ, સોડિયમનું લેવલ છે એ ધીરે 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 ઓછું થતું હોય છે. નાવ જ્યારે બોડીમાં સોડિયમનું લેવલ ધીરે ધીરે ઓછું થાય છે, તો એ સિચ્યુએશનમાં બોડી ધીરે ધીરે સોડિયમના લેવલથી એડેપ્ટ થતું હોય છે. તો એવી સિચ્યુએશનની અંદર આપણે રેગ્યુલરલી 2 કે 3 મહિને સોડિયમનું ચેક કરાવવું જરૂરી છે, સો that આપણે સોડિયમનું લેવલ છે, આપણું માત્રા છે એ પ્રોપર રહે, એ સ્ટેબલ રહે અને એ સ્ટેબલ રહેવાથી જે આપણે મેન્ટલ ડેવલપમેન્ટ છે કે જે બીજા પ્રોબ્લેમ થાય છે એ એનાથી ના થાય. અગેન, બીજું જાણવું એ ઇમ્પોર્ટન્ટ છે કે આ બધું આપણે ડિસ્કસ કર્યું, એના સિવાય There are certain medicines also, અમુક દવાઓથી પણ સોડિયમનું લેવલ ઓછું થઈ શકે છે. તો જ્યારે પણ તમારા ડૉક્ટરે કોઈ દવાઓ પ્રિસ્ક્રાઇબ કરી છે, ડૉક્ટર જાણે છે કે આ દવાઓથી સોડિયમ લો થઈ શકે છે, તો ડૉક્ટર્સ સમટાઈમ્સ તે સજેસ્ટ કરે કે સોડિયમનું ટેસ્ટ આપણે સાથે સાથે કરાવીએ. તો જો આપણે કોઈ મેડિસિન્સ લઈએ છીએ જેનાથી સોડિયમનું પ્રમાણ ઓછું થાય, તો એવી સિચ્યુએશનમાં જો ડૉક્ટરે સોડિયમની ટેસ્ટ કરાવવાની સલાહ આપી હોય તો એ આપણે ચેક કરાવવું ખૂબ જ અગત્યનું છે. અને જો સોડિયમનું પ્રમાણ એ સિચ્યુએશનમાં જો લો થતું હોય તો આપણે દવાનો ડોઝની અંદર એડજસ્ટમેન્ટની જરૂર પડી શકે છે.
જી, અને ડૉક્ટર ઓમ, અહીંયા એક પ્રશ્ન મને થઈ રહ્યો છે કે જો કોઈ વ્યક્તિને અચાનકથી જ સોડિયમ લો થઈ જાય છે શરીરની અંદર, તો તે ખબર કેવી રીતે પડી શકે અને તેની તાત્કાલિક જે પ્રાથમિક સારવાર કહી શકીએ, ડૉક્ટર પાસે પહોંચતા પહેલાં શું સારવાર થઈ શકે?
આપણે જો બોડીની અંદર સોડિયમ સડનલી લો થાય તો અનકોન્શિયસનેસ થઈ શકે, પણ એની પહેલાં અમુક સિચ્યુએશનની અંદર એક્સેસ એમાઉન્ટ ઓફ વોમિટિંગ પેશન્ટને ચાલુ થઈ જાય, તો પેશન્ટને વોમિટ થવાનું ચાલુ થઈ જાય અને પેશન્ટ છે એ ઘણી વખત એબનોર્મલ બિહેવિયર કરવાનું ચાલુ થઈ જાય. તો જો નોર્મલી વસ્તુ જે યાદ રહેતી હોય એ યાદ ન રહે, નોર્મલી જે નોર્મલ વસ્તુ ડે ટુ ડે એક્ટિવિટી જો કરતા હોય, વોકિંગ કરતા હોય, એ બધું એમાં પ્રોબ્લેમ આવી શકે છે. તો જો એવા કોઈ સિમ્ટમ તમે રેકગ્નાઇઝ કરો છો, સ્પેશિયલી જો માણસ ઓલ્ડ છે, એલ્ડરલી લોકો છે, એવી સિચ્યુએશનમાં આવું જો તમે નોટિસ કરો છો તો તરત જ આપણે સોડિયમનો ટેસ્ટ કરાવી દેવું અને ઇમરજન્સીમાં પેશન્ટને લઈ જવું. પણ હેવિંગ સેડ that, જો ઇમરજન્સી સારવાર આપણે શું કરી શકીએ? આઈડિયલી એવી સિચ્યુએશનમાં બહુ there is nothing much we can do to prevent it. So આપણે it's always better કે નજીકમાં નજીક આપણે જ્યાં હોસ્પિટલ છે કે નજીકમાં નજીક જે ઇમરજન્સી સેન્ટર છે ત્યાં આપણે લઈ જઈએ, કારણ કે જો સોડિયમનું લો લેવલ્સ હજી પણ લો થતું જાય તો એના લીધે ખેંચ પણ આવી શકે છે, સીઝર્સ પણ આવી શકે છે. તો એ સિચ્યુએશનમાં આપણે તરત જ આપણે ઘરે કોઈ ટ્રીટમેન્ટ કરીએ એની પહેલાં આપણે એને ઇમરજન્સીમાં લઈ જઈએ, એ that is more important. અને જે રીતે આપણે ડિસ્કસ કર્યું, એક્સ્ટ્રા સોલ્ટ લેવાથી પ્રોબ્લેમનું સોલ્યુશન નથી આવતું, કારણ કે જો એક્સ્ટ્રા આપણે સોલ્ટ લઈએ છીએ અને જો હોર્મોનની કમી છે તો એક્સ્ટ્રા સોલ્ટ છે યુરિનની અંદર નીકળી જતું હોય છે, જે કારણથી બોડીની અંદર સોલ્ટ જે રિટેન થવું જોઈએ એ નથી થતું. તો it is always better કે જો તમે આવી કોઈ સિમ્ટમ એક્સપિરિયન્સ કરો છો તો it is always better કે જલ્દી આપણે જલ્દીમાં જલ્દી ઇમરજન્સીમાં આપણે ડૉક્ટરને મળીએ રાધર દેન આપણે ઘરે ટ્રીટમેન્ટ માટે વેઇટ કરીએ.
બિલકુલ. ત્યારે ડૉક્ટર ઓમ, ચર્ચાના અંતે આપ અમારા દર્શક મિત્રોને શું સલાહ આપવા ઈચ્છો છો?
મેઇન સલાહ એ છે કે સોડિયમ એક બોડીનું બહુ જ ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ છે. તો જો આપણા બોડીની અંદર આપણે તમને જો કન્ફ્યુઝન થતું હોય, કોઈ માણસ છે કે જે બરાબર રીતે વાત નથી કરતું, જો એ ભૂલાઈ જાય છે અને મેમરી લોસ થાય છે કે સડનલી અનકોન્શિયસ થાય છે, તો એવી સિચ્યુએશનમાં હંમેશા ઇમરજન્સીમાં જવું. ઇમરજન્સીમાં આપણે જઈએ તો આપણે સીટી સ્કેન કરાવીએ, એમઆરઆઈ કરાવીએ, સાથે સાથે આપણે બ્લડ શુગરનો લેવલ પણ ચેક કરાવીએ અને સોડિયમનો લેવલ પણ ચેક કરાવીએ. અને ઘણા કેસીસની અંદર સોડિયમ લો થવાથી પણ આવા સિચ્યુએશન લક્ષણ થઈ શકે છે. સોડિયમ લો થવાના કારણ મુખ્ય એન્ડોક્રાઇન રિલેટેડ છે, હોર્મોન રિલેટેડ છે, તો જે એના લગતા હોર્મોન્સ છે એના ટેસ્ટ કરાવવા જરૂરી છે. અને સોડિયમ લો થવા માટે સ્પેશિયલિસ્ટ જેને મળવું એ એન્ડોક્રાઇનોલોજીસ્ટ છે, એમને મળવું ખૂબ જ જરૂરી છે.
ડૉક્ટર ઓમ, આપ અમારી સાથે સંદેશ ન્યૂઝના સ્ટુડિયો પર જોડાયા અને લો સોડિયમની જે સમસ્યા છે તેની સારવાર વિશે આટલી મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.